મારું નાક ગાતું કેમ આવે?
હાલો, એક આવ્યો બંદો. હજી હજી ના જઈ બોલ. એ ઘેરીને મારવાના પ્લાનમાં.
હમ.
આપણી બધી મુવમેન્ટ એને ખબર છે. એ ગયો જો આમ એક. ઉપર ઉપર રડી અમારે ઉપર એક ટકો થોડું. હાલે ગયો. પૂરો ઉપર પૂરો ઉપર ચોદું ને.
હમ હમ.
બ બ બ
હમ.
આ બાજુ નીકળ
Watch out!
નીકળ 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 નીકળ. હા, નીકળી જા, નીકળ, મારી નીકળી જવાનું. આપણે નીકળી જઈએ જેટી હાલ ઝોનમાં ચાલીસ સેકન્ડ યાર.
હમ.
બે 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 કેદી મારે હાલ બે. રોલાન ટાઈમ એને વહી ગયો. ગાડી બે ચોદામની. અરે જરા કાઢી રહી ગયો. એ હવે નીની કોણનો રંગ ઓ વન વી થ્રી ક્લચ એની બેન ને ચોદે.
Excellent work.
One V three clutch ના, one v two, one v three G three, one v two, one v two, one v one હો સામે. હાલો, એ ભાઈને ઝોનમાં આવવાનું ને મારે ઝોનમાં જવાનું.
હાલો, એ ભાઈને ઝોનમાં જવાનું, મારે જવાનું. હા બસ એ જ રાહ છે મોટા ભાઈ તમારે. હું હવે તમારો જીવન કરીશ મોટા ભાઈ. એ ગયો. એક વાર પીક દઈ દે, દઈ દે એક વાર પીક. બીજી ગયો. દઈ દે એક વાર પીક, દઈ દે. ચિકન બોલ દે તારી બેન ને શોધે. હવે યુનિકોર્ન નો કાર નાઇન કેટલો શોટ હો, ભોસડા ઉડાડે.
Victory belongs to us.
ત્રીજું ચિકન એની બેન ને કાતર ફાડીને ચોદું. તો તો ગુટી બંદા દેખાય.
આગળ જોખમ છે.
ઓપી હાલ. બીજો હે અહીંયા હારી ગયો. બીજો હે ચોદું.
આગળ જોખમ છે.
આનું ક્લોઝિંગ કરું હું. ના હશે હવે. હા હે હે અંદર હે. તેરી માં કા વોલ્વરીન ચોદે એન કે લોડે ફોટો નિકલ હોગા. અરે બોટ કઈ કે આમાં બંધો હોય.
Watch out!
હા તો બોટી હોય. સ્નાઈપર હે? સ્નાઈપર ક્યાં ગોટી?
એક નંબર.
અહીંયા એક બંદો હોય લગભગ. એક જ લાગે. ઘાલ દે ને ભાઈ, ભોસડામાં ઘાલ દે. અહીંયા નથી, અહીંયા નથી. બગી આની વન એચપી લોડા એના ઉપર રસ મારીશ તો તું ફૂટો નહીં. બોલ, પરફેક્ટ નથી માર્યો તો.
Enemies ahead.
おいおいおいおい、待て待て。
અરે આ એની બેન ને તો તે ગાડલા આને ઉતારી દીધો એને. હાલે એ લોકોને ઓપનમાં આવવાનું હવે. આની હવે ત્યાં બે જ જણા આયા. હાલો આવો, તમારી પાસે ઝોન નથી, જતી ના આવો. અમારી પાસે ઝોન નથી. ગુટી આપણે ઝોનમાં આવી જઈએ તો આ ઝાડવે
Marked a location.
Okay.
એનું ધ્યાન ના હોય તો જાઓ, કવર આપો, કવર દે. હાલ કોપી હો, એ મને જોઈ ગયો. હજી આગળ જવાનું છે મારે. કોપીમાં દીકો. હાલી બે જ જણા આવે. એક નોક થઈ ગયો, રિવાઈવ થઈ ગયા હો. પેલા ઝોનમાં હતી, તું આ ઝોન પકડી લે.
Marked a location. Marked a location.
હાલી નોક.
चला.
Help!
નહીં, હેવન યુનિકોર્ન નો ઢૂંઢો. હા, વન વી ટુ ક્લાસ એની બેન ને ચોદે હેવન બોલ દે. હાલો, chicken dinner બોલ દો, ઇન્કન Chicken.
Victory belongs to us.
નાચો નાચો નાચો.
We're the best.
M two four nine બોલ દે, મોઢામાં ઘાલી દીધી.
We are number one.
એમ ટુ ફોર નાઇન માથું ફાડી નાખ્યું પીકી નાખ્યું.